જો ભાઈ, તો આપણે આ બધી વસ્તુ લઈને આવ્યા છીએ અને બધા જો લાઈન લાઈનમાં ઉભા રહ્યા છે અને હમણાં વર દાદા આવવાના છે.
હાલો જુઓ, અહીંયા સીધા ફરી જાવ થોડાક.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં દેશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઝાઝા સમય પછી વિડીયો ચાલુ કર્યો છે અને આજે છે આપણે ઓમનું વેવિશાળ છે, એટલા માટે અમે જઈએ છીએ અને વાહે એક લક્ઝરી આવે છે અને અમે થોડાક વહેલા નીકળી ગયા છીએ ઇકો ગાડી લઈને. હું છું, ઓમ, આઈશા અને અશ્વિનભાઈ આવ્યા છે આપણે અને જવાનું છે આપણે મહુવા. તો આપણે થોડાક વહેલા નીકળી ગયા છીએ અને અત્યારે અમે રસ્તામાં છીએ. જુઓ, તો કાંઈ નહીં, કન્ટિન્યુ બની રહ્યો, આગળ તમને બતાવું.
હા, આ અમારી બધી બેનો, મામા ફઈના બધાય. આ અમારા ભાભી, આ અમારા મોટા ભાભી છે. આ અમારા રૂપલબેન, આ અમારા મોટા ભાઈ.
ફેમિલી, અમારા મામાનું વ્યવહાર છે મહુવા. અત્યારે આપણે બધા મહુવા જવાનું છે અત્યારે બસમાં. હવે મામાની તો પોગી જશે અત્યારે ના, આપણે અત્યારે જાવી છે.
બહુ સરસ લાગે છે.
તો મહુવામાં પહોંચી ગયા છીએ અને ઓમ અહીંયા મોજા લેવા ગયો છે. પાછળ જે તમને દુકાન દેખાય છે ની. અને અશ્વિનભાઈ ની જો ભાઈ છે ને. હું અશ્વિનભાઈ, મજા આવી ગઈ ને? તો આ દુકાનમાં ઓમ ગયો છે. જો આવ્યો, કેમ ન મળ્યા? જો હા ભાઈ, આપણે એન્ટિક લાગે છે ભાઈ. જો આ છે ને આ કંઈક એન્ટિક. જો આપણે જો ફાઇનલી મહુવામાં પૂગી ગયા છીએ અને આ લોકો ફોટોશૂટ કરે છે. જો અત્યાર સુધી આપણે ફોટા પડ્યા, બહુ મસ્ત લોકેશન સારું છે અને એક નંબર છે. જો કેવું લોકેશન છે અને અહીંયા પોઝ આપે છે ને આ લોકો ફોટા પાડે છે. જો કેમેરો છે ને આપણે ભાડે લાવેલા છે આ ભાઈ પાસે ને. અત્યાર સુધી હું ફોટા પાડતો હતો અને અહીંયા જો આપણે આ ભાઈ શીખવાડે છે પોઝ કઈ રીતે આપવાનો અને પછી આપણે ફોટા પાડવાના છે. તો જો આ રીતનું લોકેશન છે બધું.
આ રીતના આપણે ફોટા પાડવાના છે. કાંઈ નહીં, ચલો તો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો હાલો બધા જમવા. જો મિલન ને એ બધા આવી ગયા છે હો ભાઈ. જો આમ જો વિડીયો ચાલુ છે.
ત્યાં બધા બેઠક છે.
હાલો જમવા બધા.
જો અહીંયા બધા જમવા હમણાં
એ અમાર બેન લે તાર ખુરશી લઈ લેજે.
જમવામાં જો એટલું છે.
ખુરશી લઈ લે, ઓલી ખુરશી લઈ લે. તાર બેહવું ને?
જો અહીંયા બધા જમીન બધા બેહી ગયા છે કા? જમી લીધું હે સોનલબેન? તમે સેજલ ભાભી?
હા, અમે જમી લીધું ને ક્યારના બેઠા કેદું ના મળ્યા નહોતા તો બધા વાતો કરવા બેઠા.
હા, જો પ્રીતિબેન, જો રૂપલબેન ને ધાર્મિક, હા જો મિત ને ભાઈ જમી લીધું? અને આ જો બીના આપી જમી લીધું?
અરે મજા મજા, આવો આવો, મસ્ત પવન આવે છે. જો મારા મામીજી બેઠા
આ મારા મામી જો, આ કાજલબેન ને. હા, તમે જમી લીધું મમ્મી? જો આ બધા બેઠા છે. સંગીતા આવી જમી લીધું? હા, જો હોય ગઈ જમીન જમીન જો. હા, તો જો બધા બેઠા છે અહીંયા ને અહીંયા હજી બધા જમે છે. હા, બધા હરાજન વાટે બેઠા છે.
જો ભાઈ આપણે જો જમી લીધું છે મસ્ત મજાનું. જો બધા આવી ગયા. જો કેમેરામાં ફોટા પાડવાનું કહે છે. જો અત્યાર સુધી મેં પાડ્યા ફોટા, હવે હજી ફોટા પાડો ફોટા પાડવા જ કરે.
કેમેરા ફોટા પાડીશ પણ પડતા.
જો બધાય પાડવા છે.
હા, પાડવાના જ છે જો.
જો સેજલબેન આપણે મુંબઈ ગયા હતા ને એ બેન છે આ.
લઈ
મમ્મી ની પોગી ગયા છે. અમે ગાડી લઈને આવ્યા, ગા થાકી ગયા કે?
હા, ગાડી લઈને આવ્યો. ના, કાંઈ નથી ગયા, પોરા ખાતા ખાતા વી આવ્યા.
તો વાંધો નહીં. હે પોરો ખાતા ખાતા તો વાંધો નહીં.
હા, વી આવ્યા.
ઠેઠ અમે નીકળ્યા હતા ભંડારીયાથી મમ્મીની ટુ વ્હીલર ને ગાડી લઈને આવ્યા ધીમે ધીમે ઠેઠ મહુવા. પપ્પા આવી ગયા છે. જો ભાઈ થાકી ગયા?
થાકી જ આવે ને, ટુ વ્હીલ લઈને આવ્યા ભાઈ.
હા, ક્યાં ઠેઠથી ગાડી લઈને આવ્યા. પપ્પાને હાંકવાનું હોય ને એટલે એ થાકી જાય, મમ્મી નથી થાકી કે પોરો ખાતા ખાતા વહી આવ્યા. સારું હાલો તો તમે જાઓ, અમે રહીએ ઘડીક અહીંયા. એની છે ને માંડવો છે ને ત્યાં જાય છે ને અમે અહીંયા જમણવારે રહેવી છે હો. સારું હાલો તમે ત્યાં જાઓ, હમણાં આવી છે અમે ત્યાં. જો ભાઈ તો આપણે આ બધી વસ્તુ લઈને આવ્યા છીએ અને બધા જો લઈને લાઈનમાં ઉભા રહ્યા છે અને હમણાં ગોર દાદા આવવાના છે ને હવે આપણી તૈયારી ચાલુ થવાની છે. હવે આપણું અત્યારે મુહૂર્ત સારું હતું નહીં?
બધા લાઈનમાં ઊભા રહે છે. કા જયેશ?
હા, હવે અત્યારે સારું,
જયેશ તો પણ કેમેરો જ તે સાચો હશે.
હવે અત્યારે સારું મુહૂર્ત છે. પેલા આપણે જમવાનું ને ફોટા પાડવાનું એવું બધું હતું ને અત્યારે સાચું મુહૂર્ત છે ને અત્યારે હવે ચાલુ થાય છે ને ગોર દાદા આવે છે.
જો બધા હવે ફોટા પાડવાના વાટે છે અહીંયા જો કેમેરામેન.
કેમેરો લઈને ઊભો હો ભાઈ બુધે. કેમેરાનો બેગ મારી પાસે છે. જો અત્યાર સુધી હું જ પાડતો હતો, હવે થાકી ગયો એટલે પાડવા આપી દીધા બીજાને, હવે પાડો.
હા હમ હા, અરે હરખું મસ્ત. તું તો પેલો આવીશ.
તો જો ભાઈ આપણને મેહુલભાઈ મળી ગયા છે હો ભાઈ. જો ઓ મેહુલભાઈ, વ્યૂ વધારવાના છે. વ્યૂ વધારવાના છે આ બસ સપોર્ટ કરો થોડો, બરોબર.
સાક્ષાત ધર્મ કલ્યાણ ક્રિયા વિનાયક ક્રિયા નિત્યં સાક્ષાત ભગવતો સર્વે શાંતિ સ્વાહા. વિષ્ણુ વિષ્ણુ શ્રીમતા ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાય ચંદ્રમાનસ્ય શનિવારઃ કલતે વૈવસ્વમન્વંતરે
કેવો ખાવો
ઓગણીસો સુડતાલીસમાં વર્ષે ચંદ્રના સંવત્સરે માસિક માસે શુક્લયપ પુણ્ય માસે માક્ષર માસે કૃષ્ણ પક્ષે દ્વિતીય તિથિ શ્રી ભાનુવાસરા નિમિત્તાયામ રવિવારના શુભ દિને વાંગત શશાંક મહમ કરીશે સૂર્યતા મમ. બે હાથ જોડીને ગણપતિ દાદાને પગે લાગો. વિઘ્નેશ્વરદાય વરદાય સદા પ્રિયાય લંબોદરાય વિકલાય જગદ્ધિતાય
નાગાનનાય દિવ્ય અગ્નવિભૂષિતાય
ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. તમારા કુળદેવીમાનું નામ લઈને પગે લાગો. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતત નમઃ.
ભદ્રાય.
કુલંબિકા ભૂદેવ્યે નમઃ. પ્રાર્થનાત્મક અનંત કોટિ નમસ્કારમ સમર્પયામિ.
ચાય બધા બે ગયા છે. ધાર્મી શું કરે? હા હા, સ્ટેજ ઉપર બે ગયા એમ. જો બધા બેઠા.
બોલાય.
સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નો પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ રક્ષા. ચાંદલો કરો ને ચાંદલા.
હમણાં જોતા તો દસ મિનિટમાં મજા આવે ગમે. તો પછી શું કરું?
ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્તો અરિષ્ટનેમે. મોબો રાખો, આમાં ચાંદલો કરો. યાવદ ભૂમંડલમ સત્ય સતીલકાનનમ તાવદ તિષ્ઠન્ત મે ધન્ય. પગના દાણા મૂકો. થોડો ટીકો લાવો બેન, ટીકોળ મૂકો. એની ઉપર ચાંદલો કરો. ભદ્રમ કર્ણે ભીષણુયામ દેવા ભદ્રમ પશ્યે માક્ષ બીજસત્રાહ. એક કોઈ પણ સાડી લાવો, ખોળામાં મૂકી ગયો છૂટકે લઈ ગયો વચ્ચે. પછી એક કોડો લઈ ગયો, કોડો મૂકી ગયો ખોળામાં. શુભ લગ્નમાં ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમેશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
નીચે બેસી જાવ બેન, શ્રીફળ હાથ રાખી દો.
લ્યો, સીધા મોઢા કરો.
મેહુલભાઈ ની જો ફોટો પાડવા આવી ગયા છે. હાલો ભાઈ, ભરતભાઈ ની જો ફોટો પાડવા આવી ગયા છે ભાઈ. પેન્ડો ને એવું ખવડાવી દીધું, પૈસા હાથમાં આપી દીધા. જો એક નંબર. હાલો ફૂલ ફેમિલી આવી ગયો ભાઈ, ફોટા પડવા ભાઈ જો આવી ગયા છે જયેશ ને સોનલબેન ને બે. જો
હાલો જુઓ અહીંયા, સીધા ફરી જાઓ થોડાક આમ. બસ.
ઉભા રહેજો.
કે બધા ફોટા પડાવે છે.
વાહ ભાઈ વાહ, જો મિલન ને ઓમ નો ભાઈ જુગલ જોડી. વાહ ભાઈ
જો અમને ગિફ્ટ દે છે ખબર છે. આ દિશા ભાભી દીધી ને ગિફ્ટ? આ દિશા ભાભી દીધી, એનો વિડીયો ન ઉતાર્યો આપણે.
હા હા, એને પેલા આપી દીધી.
હમ
ઉપર બટન છે ફોટો ને એમાં દબી દીધો.
બધા જાય છે આમાં મારુતિ નંદનમાં જાય ઘરે. ભાગી ગયા.
ચાર ને તેર થઈ ગઈ.
ચાર ને તેર થઈ. હાલો હવે ઘરે. હવે હું ફોટા પાડે, ફોટા પાડવા, એ ફોટા પાડવા, આને ફોટા પાડવા છે. બસ ભાળી હા, બધા બે ગયા.
બેહી ગયા છો.
આમ જો હવે આમ ચડીશ, જો બધા ચડીશ તો બધા બે ગયા. એ કાજલી બેટ ને
હું તો ચપ્પલ પહેરું છું.
ચપ્પલો ક્યાં પહેરીને જવા તારે?
ઘોડા મગ દઉં.
હા એ હવે ઉદેલ નથી જવું, હવે પૂરું થઈ ગયું.
જવાનું છે હવે, હવે બુધેલ જઈએ.
હા હવે પૂરું થઈ ગયું.
સગાઈ પૂરી થઈ ગઈ,
હા
બહુ મસ્ત મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
જઈએ જો નાસ્તો કરવા. મને ભૂખ લાગી ને વેલા ખાધા હતા.
હા
તાર નથી ખાવું? હા શું ખા આજમો લખાય જો ચા ને પતરવલા ને સેવડો ને. પેલા તને ભૂખ લાગી ગઈ? એ રૂપી આમ જો ભૂખ લાગી ગઈ? બહુ ભૂખ્યા થઈ ગયા. જો બધા જમવા મળ્યા, એટલે નાસ્તો કરવા મળ્યા.
નાસ્તો કરવા આવો બધા.
હા આવે જો
થાકી ગયા, થાકી ગયા બહુ.
હે થાકી ગયા. આમ જો અંધારું થઈ ગયું.
તો અમને જો ભાઈ ગિફ્ટ આપી. કહો ગિફ્ટ છે ને? હા જો ખોલવાની છે, ખોલો ખોલો.
હમણાં ખોલવાની છે. જો અમને આ ગિફ્ટ આવી છે, જો જઈશ
હમ
ફોટા જો.
એક નંબર.
હમણાં પાછું શું લખ્યું?
હાય હેન્ડસમ ઓમ.
ઓમ
વાહ ભાઈ વાહ, મસ્ત છો ભાઈ.
શોટ
વોશ બોશ સ્પ્રે પાકીટ કપડા
ટી શર્ટ
મસ્ત છો, એક નંબર.
મસ્ત છે.
હા છે ને સારું? હા મસ્ત મસ્ત છે હો ભાઈ, છે ને મસ્ત કપડા.
મસ્ત.
તો ફેમિલી જો અમારો બ્લોગ આવો હતો કંઈક. તો હવે બ્લોગ અહીંયા સુધી નથી, બહુ મોડું થઈ ગયું છે, બધા હુઈ ગયા છે. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.